જ્યારે જ્યારે થાય સર્વાંગી વિકાસની વાત, ત્યારે સૌથી આગળ હોય મારું ગુજરાત. ખુશીઓથી ભરેલા દિવાળીના તહેવારની પૂર્વ વેળાએ ગુજરાતને વિકાસના રંગે રંગવા ફરીવાર ગુજરાતની ધરા પર પધારી રહ્યા છે વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. વડોદરામાં થશે સ્પેનના વડાપ્રધાન શ્રી પેડ્રો સાચેઝ અને મોદીજીની મુલાકાત. ગુજરાતની ધરાથી ભારત અને સ્પેનના સંબંધો વધુ ગાઢ થવા જઈ રહ્યા છે અને ભારત સ્પેનની મૈત્રીનું સાક્ષી બનશે ગુજરાત. અતિ મહત્વાકાંક્ષી એરક્રાફ્ટ પ્રોજેક્ટના લોકાર્પણથી આપીશું મેક ઇન ઇન્ડિયાની વિકાસ પહેલમાં જંગી યોગદાન. સાથે અમરેલી જિલ્લાને મળશે જળ સુવિધાઓની અનેકવિધ બહુમૂલ્ય ભેટો. આ સાથે રાજ્યના રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રેલવે, ટુરિઝમ, જળસંચય અભિયાન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સિંચાઈને વધારે સુદૃઢ બનાવતા રૂપિયા ચાર હજાર નવસો કરોડથી વધુના કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. તો ચાલો, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસની અનેકવિધ ભેટોને વધાવીએ. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ. તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ.